કોંગ્રેસ દ્વારા પણ લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, જેમાં હાલમાં રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ખાલી પડેલ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત કરતા જ રાજકીય વાતાવરણમાં ગરમાટો આવી ગયો છે. ત્યારે પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3ની મહિલા સીટ અને વડુ તાલુકા પંચાયતની ખાલી પડેલી બેઠકો માટે જાહેરનામું બહાર પડતા જ આજરોજ દાવેદારીને રજૂ કરવાના અંતિમ દિવસે જિલ્લા કોંગ્રેસ દ્વારા પાદરા નગર વોર્ડ નંબર 3ના ઉમેદવાર તરીકે અમીબેન પંડ્યા અને વડુ બેઠક માટે પટેલ સુરેશભાઈ મંગળભાઈને ઉમેદવાર જાહેર કરતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પડિયાર સાથે અર્જુનસિંહ પડિયાર, હોદ્દેદારો, સમર્થકો દ્વારા રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી દાવેદારી રજૂ કરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જે રીતે ગુજરાતમાં અમુક નગરપાલિકાઓની સાથે જે પેટા ચૂંટણીઓની પણ જાહેરાત થઈ હતી, તે પૈકી વડોદરા જિલ્લાની પાદરા તાલુકા પંચાયતની વડુ તાલુકા પંચાયતની બેઠક પણ ખાલી પડેલ હોય તેની પણ આજે એનું પેટા ચૂંટણી જાહેર થયા બાદ એનું પણ આજે ફોર્મ ભરવા આવ્યા છે. સાથે નગરપાલિકા પાદરામાં પણ વોર્ડ નંબર 3માં એક બેઠક ખાલી પડી હોય એમાં પણ આજે ફોર્મ ભરવા માટે અહીંયા મામલતદાર કચેરી પાદરા અમે આવ્યા છે. વડુ તાલુકા પંચાયત કોંગ્રેસ પક્ષ પાસે જ હતી અને યથાવત કોંગ્રેસ પક્ષ પાસે જ રહેશે એવી જે રીતે મતદારોનો સહકાર મળી રહ્યો છે. સાથે જિલ્લામાં પણ નગરપાલિકા કરજણને બધે જે ચૂંટણી છે એમાં પણ સારો એવો પ્રતિસાદ જનતાનો મળી રહ્યો છે, એટલે કરજણ નગરપાલિકા પણ કોંગ્રેસ બનાવવા જઈ રહી છે એ રીતનું આશાપદ ત્યાંના મતદારોએ પણ વ્યક્ત કર્યો છે. સાથે વડુ તાલુકા પંચાયત અને નગરપાલિકા પાદરાનું આજરોજ અહીંયા મામલતદાર કચેરી પાદરા ફોર્મ ભરવા માટે આવ્યા છે.